નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. બધા ભક્તોને શ્રાવણ મહિનાની અમાસની હૃદયપૂર્વક હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણે શ્રાવણ મહિનાની અમાસ વિશે વાત કરીશું, કારણ કે આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને આ મહિનાની દરેક તિથિનું વિશેષ મહત્વ છે. સામાન્ય રીતે દરેક મહિનાની અમાસ પિતૃઓને સમર્પિત હોય છે, પરંતુ શાસ્ત્રોમાં શ્રાવણ માસની અમાસનું મહત્વ વધુ જણાવવામાં આવ્યું છે. આ તિથિ પર હરિદ્વાર, નાસિક, ગંગા અને ઉજ્જૈન જેવી પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી જન્મજન્માંતરના પાપ ધોવાઈ જાય છે અને સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પિતૃઓ ઉપરાંત દેવતાઓનો પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રાવણ અમાસનું મહત્વ. અમાસનો દિવસ પિતૃઓને સમર્પિત હોય છે. દરેક મહિનાની અમાસનું અલગ અલગ મહત્વ હોય છે. તેવી જ રીતે શ્રાવણ માસની અમાસનું પણ વિશેષ મહત્વ છે. અમાસના દિવસે પિતૃઓનું પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. આ દિવસે સ્નાન અને દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ વખતે શ્રાવણ મહિનાની અમાસ બે દિવસ હોવાથી લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે. કેટલાક લોકો કહે છે કે તે ત્રેવીસ ઓગસ્ટ શનિવારે છે, તો કેટલાક ચોવીસ ઓગસ્ટ રવિવારે છે એમ કહે છે. પરંતુ આ વિડીયોમાં આપણે જાણીશું કે અમાસનો સાચો દિવસ કયો છે, સ્નાન અને દાનનું શુભ મુહૂર્ત કયું છે, આ દિવસે શું કરવું જોઈએ અને કઈ બાબતોથી બચવું જોઈએ. સાથે જ જે માતાઓ અને બહેનો વ્રત કરે છે, પછી તે લક્ષ્મી માતાનો વ્રત હોય કે ભગવાન શંકર, ગૌરી માતા કે ગણેશનો, તો તે વ્રત કયા દિવસે કરવું, કેવી રીતે કરવું અને પૂજા વિધિ શું હોવી જોઈએ તે બધી માહિતી વિગતવાર જાણીશું. સાથે જ પિતૃઓના તર્પણની સાચી વિધિ, દાન કોને આપવું જોઈએ અને કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ તે પણ જણાવીશું, કારણ કે કેટલાક એવા કાર્યો હોય છે જે લોકો અજાણતા કરી બેસે છે અને તે જ કાર્યો અમાસના દિવસે વર્જિત ગણાય છે. તેથી તમે વિડિયો સંપૂર્ણ જુઓ અને અધૂરો છોડીને ન જતા, કારણ કે ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને વચ્ચેથી જુએ છે, કાપી કાપીને જુએ છે, પછી તેમને જીવનમાં ક્યારે પૂર્ણ સફળતા મળતી નથી. જ્યારે તમે અધૂરી માહિતીના આધારે કાર્ય કરો છો, તો તેનું ફળ પણ અધૂરું જ મળે છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. જો આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અમે અહીં જે પણ માહિતી શેર કરીએ છીએ તે પ્રામાણિક ગ્રંથો, પુરાણો અને પ્રમાણિત પંચાંગો પર આધારિત હોય છે. કોઈ મનગઢંત વાત નથી હોતી. તો જો તમે ઈચ્છો છો કે શાસ્ત્રોની સાચી અને શુદ્ધ વાતો તમારા જીવનને નવી દિશા આપે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શ્રાવણ અમાસનું પુણ્યફળ. હવે વાત કરીએ શ્રાવણ મહિનાની અમાસ વિશે. ખરેખર તો દરેક અમાસનું પોતાનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ શ્રાવણ માસની અમાસની વાત અલગ છે. તેને વર્ષની અત્યંત પુણ્યદાયી અમાસ કહેવામાં આવે છે. જો તમે વર્ષભરમાં કોઈ એક દિવસ પસંદ કરો જેમાં દાન, પુણ્ય, તર્પણ, વ્રત, ભજન કીર્તન કરીને તમારા પિતૃઓને કૃપા કરી શકો, તો આ દિવસ સૌથી યોગ્ય છે. આ દિવસે તમે જે પુણ્ય કમાવો છો તે એક હજાર ગણું વધીને ફળ આપે છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુએ પોતે કહ્યું છે કે શ્રાવણ માસમાં કરવામાં આવેલું દરેક સત્કર્મ, પછી તે દાન હોય કે જપ, અન્ય મહિનાઓની તુલનામાં વધુ પુણ્યદાયક હોય છે. પુરાણોમાં લખ્યું છે કે જો તમે આ મહિનામાં ફક્ત ભગવાનનું નામસ્મરણ કર્યું હોય તો તે પણ અત્યંત કલ્યાણકારી છે. શ્રાવણ અમાસ પર કરવા જેવા કાર્યો. હવે અમાસના દિવસે કેટલાક વિશેષ કાર્યો જરૂર કરવા જોઈએ જે તમારા પિતૃઓને તૃપ્ત કરે છે, ભગવાનને પ્રસન્ન કરે છે અને તમારા જીવનમાંથી દરેક સંકટને દૂર કરે છે. યાદ રાખો, તમારી સમૃદ્ધિ, સુખ અને શાંતિનું સૌથી મોટું કારણ તમારા પિતૃઓ જ છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે જ જીવનમાં ખુશાલી આવે છે અને જ્યારે પિતૃઓ નારાજ હોય છે ત્યારે જીવનમાં અડચણો, કષ્ટ, અશાંતિ, ધનની કમી, સંતાનની અડચણ બધું એક પછી એક સામે આવવા લાગે છે. જે લોકો કહે છે કે તેમને સંતાન સુખની પ્રાપ્તિ નથી થતી, લગ્નમાં વારંવાર અડચણો આવે છે, આરોગ્ય અને નોકરીમાં સંકટ છે, તેમણે પોતાના પિતૃઓ તરફ જરૂર ધ્યાન આપવું જોઈએ, કારણ કે અમાસ તિથિ તે દિવસ છે જ્યારે પિતૃઓનો દિવસ શરૂ થાય છે. જે લોકમાં આપણા પિતૃઓ રહે છે ત્યાંની સવાર આપણા પંદર દિવસની બરાબર હોય છે.
તેથી અમાસ તેમના માટે એક નવી સવાર જેવી હોય છે. આ દિવસ પિતૃઓને સમર્પિત કરવામાં આવ્યો છે. તો શ્રાવણ મહિનાની અમાસ પર સ્નાન, દાન, તર્પણ અને ભગવાનનું નામસ્મરણ જરૂર કરો. જરૂરિયાતમંદોને વસ્ત્ર અને દક્ષિણા આપો. જે પણ વ્રત પૂજન તમે કરો છો તે શ્રદ્ધા અને નિયમપૂર્વક કરો. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી પરેશાનીઓ દૂર થાય, જ્યોતિષીઓના મતે આ અમાસ પર હર્ષણ યોગ સહિત અનેક માંગલિક સંયોગ બની રહ્યા છે. આમાં ગુરુ પુષ્ય યોગ, મૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને શિવવાસ યોગ મુખ્ય છે. આ યોગોમાં દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થશે. સાથે જ બધા પ્રકારના દુઃખોથી મુક્તિ મળશે. શ્રાવણ અમાસની સાચી તારીખ અને મુહૂર્ત. ચાલો હવે જાણીએ શ્રાવણ અમાસની સાચી તારીખ અને સમય વિશે. શ્રાવણ માસની અમાસ તિથિ બાવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટ વાગ્યાથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. ઉદયાતિથિના આધારે આ પર્વ ત્રેવીસ ઓગસ્ટ શનિવારે ઉજવાશે, જેને શનિ અમાસ તરીકે ઓળખવામાં આવશે. સાથે જ આ શ્રાવણ માસની અમાસને પેઠોરી અમાસ પણ કહેવામાં આવે છે. પેઠોરી અમાસ પર શું કરવું જોઈએ? હવે જાણીએ કે શ્રાવણ મહિનાની પેઠોરી અમાસ પર કયા કયા કાર્યો કરવા જોઈએ જેથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય, જીવનમાં સુખ શાંતિ આવે અને આપનું પૂજન, વ્રત અને દાન સાચા અર્થમાં ફળદાયી બને. સૌથી પહેલા, જ્યારે અમાસનો દિવસ આવે તો તે દિવસની શરૂઆત સ્નાનથી કરવી જોઈએ. ખાસ કરીને પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અત્યંત મહત્વ જણાવવામાં આવ્યું છે, પરંતુ આપણે જાણીએ છીએ કે આજના સમયમાં દરેક વ્યક્તિ માટે એ શક્ય નથી કે તે ગંગા, યમુના, ગોદાવરી કે ત્રિવેણી જેવા તીર્થ સ્થળો સુધી પહોંચી શકે. જો તમે બહાર ન જઈ શકો તો ઘરે જ પવિત્ર સ્નાન કરીને તેનું ફળ પ્રાપ્ત કરી શકો છો. જ્યારે તમે સ્નાન માટે પાણી ભરો તો ડોલમાં કે સ્નાનના પાત્રમાં પહેલા થોડું ગંગાજળ નાખો, પછી તેમાં સામાન્ય શુદ્ધ પાણી ભેળવો. ત્યારબાદ ઉત્તર દિશા તરફ મુખ કરીને હર હર ગંગેનો ઉચ્ચાર કરતા સ્નાન કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ રીતે કરેલું સ્નાન પણ ગંગા સ્નાન જેટલું જ ફળ આપે છે.
સ્નાન પછી શુદ્ધ વસ્ત્રો પહેરો અને તમારા ઘરના મંદિરની સફાઈ કરો. ચાલો હવે જાણીએ કે આ પિઠોરી અમાસના દિવસે પૂજા કેવી રીતે કરવી. સૌથી પહેલા પૂજાની બધી સામગ્રી એકત્ર કરવી. શાંત અને સ્વચ્છ જગ્યાએ ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસો. ત્યાં એક ચોકી હોય તો તેના પર, નહીં તો જમીન પર જ ભગવાનની સ્થાપના કરો. જો તમે ભગવાન ગૌરીશંકરનું વ્રત કરી રહ્યા હો તો તેમનો ફોટો કે પ્રતિમા તમારી પાસે હોવી જોઈએ અને જો માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા હો તો તેમનું ચિત્ર કે મૂર્તિ રાખો. સાથે જ પૂજામાં કામ આવે તેવી સામગ્રી જેવી કે રોલી, પાન, સોપારી, લવિંગ, ફૂલોનો હાર, તાંબાનો લોટો અને પંચામૃત બનાવવા માટે કાચું દૂધ અને ખાંડ, આ બધું પહેલેથી જ તૈયાર રાખો. હવે પૂજા સ્થળ અને સામગ્રીનું શુદ્ધિકરણ કરો. તાંબાના લોટામાં ગંગાજળ નાખીને તેમાં શુદ્ધ પાણી ભેળવો અને તે પાણીથી તમારા પૂજા સ્થાન અને બધી સામગ્રી પર છંટકાવ કરો. આ પ્રક્રિયા ખૂબ જરૂરી છે, કારણ કે શુદ્ધિકરણ વિના કોઈ પણ પૂજા પૂર્ણ ગણાતી નથી. ત્યારબાદ ભગવાનને તમારા પૂજા સ્થાન પર સ્થાપિત કરો. તેમને ફૂલ અર્પણ કરો અને કહો, હે પ્રભુ, અમે તમને આ અર્પણ કરીએ છીએ, કૃપા કરીને તેને સ્વીકારો અને અહીં બિરાજમાન થાઓ. પછી દીપક અને ધૂપ પ્રગટાવો અને તમારી શ્રદ્ધા અનુસાર પૂજા શરૂ કરો. હવે આવે છે સંકલ્પનો સમય. આ સૌથી મહત્વનું પગલું છે, કારણ કે સંકલ્પ વિના કોઈ પણ પૂજન, વ્રત કે દાન પૂર્ણ ગણાતું નથી અને તેનું ફળ પણ મળતું નથી. જે લોકો ફક્ત પિતૃઓનું તર્પણ કરવા જઈ રહ્યા છે તેમનો સંકલ્પ અલગ હશે અને જે વ્રત માટે બેઠા છે તેમનો સંકલ્પ અલગ હશે. આ જ રીતે વ્રતમાં પણ તમે ભગવાન ગૌરીશંકરની પૂજા કરી રહ્યા હો કે માતા લક્ષ્મીની, બંને માટે સંકલ્પની વિધિ અલગ હોય છે. જો તમે ગૌરીશંકરનું પૂજન અને વ્રત કરી રહ્યા હો તો તમારા જમણા હાથમાં પાણી લો અને સાથે ઓછામાં ઓછી એક રૂપિયાની દક્ષિણા આપો. પછી ત્રણ વખત ઓમ શ્રી વિષ્ણુએ નમઃનો ઉચ્ચાર કરો. ત્યારબાદ તમારું નામ, તમારું ગોત્ર, જે સ્થાને તમે સંકલ્પ કરી રહ્યા છો તે સ્થાન, મકાન નંબર, સોસાયટી, ગામ કે શહેરનું નામ કહો અને કહો કે અમે આ શ્રાવણ અમાસના દિવસે ભગવાન ગૌરીશંકરનું વ્રત કરી રહ્યા છીએ અને આ વ્રત પ્રભુના ચરણોમાં અર્પણ કરીએ છીએ. આ જ રીતે જો તમે માતા લક્ષ્મીનું પૂજન કરી રહ્યા હો તો તે જ વિધિ અપનાવો.
હાથમાં પાણી અને દક્ષિણા લઈને ઓમ શ્રી વિષ્ણુવે નમઃ મંત્રનો ત્રણ વખત જાપ કરો. પછી તમારું નામ, ગોત્ર અને સ્થાન જણાવીને કહો કે અમે આ પિઠોરી અમાસ પર માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા છીએ, તેમના પૂજનનો સંકલ્પ લઈ રહ્યા છીએ અને આ કાર્ય સંપત્તિ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે કરી રહ્યા છીએ. આ સંકલ્પ તમે પૂર્ણ શ્રદ્ધા અને આસ્થાથી માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. હવે છે તર્પણની વિધિ. પિતૃઓના નિમિત્તે જે દાન કરવામાં આવે છે તેનો સંકલ્પ આપણે આગળ જણાવીશું, કારણ કે પિતૃઓનું તર્પણ કરતી વખતે જે સંકલ્પ કરવામાં આવે છે તે અત્યંત જરૂરી હોય છે. જો તમે તર્પણ કે દાન કરો છો પરંતુ સંકલ્પ નથી કરતા, તો તે કાર્ય પિતૃઓ સુધી પહોંચતું નથી. શાસ્ત્રોમાં આ સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. તેથી દરેક પ્રકારની પૂજા, વ્રત અને ખાસ કરીને પિતૃ કાર્યોમાં સંકલ્પ અનિવાર્યપણે કરવો જોઈએ. હવે આગળ પૂર્ણ પૂજન વિધિ જાણીશું અને તે પછી વિગતવાર એ પણ જાણીશું કે પિતૃઓનું તર્પણ કેવી રીતે કરવું અને પૃથ્વી પૂજન કેવી રીતે કરવું. આ બધી માહિતી આગળ જણાવવામાં આવશે, એટલે આ વિડિયો છેલ્લે સુધી જોજો. હવે જુઓ, જ્યારે તમે પૂજન શરૂ કરો તો સૌથી પહેલા ભગવાનને પાણીના છાંટા આપો. ફૂલ દ્વારા ચાર વખત પાણી અર્પણ કરો. આ છાંટા આ રીતે આપવાના છે: એક વખત ભગવાનના ચરણો પર, એક વખત નાભીની નજીક, એક વખત મુખની નજીક અને પછી સમગ્ર શરીર પર. આ ભગવાનને સ્નાન કરાવવાની ભાવનાથી કરવામાં આવે છે. ત્યારબાદ તમે જે પંચામૃત તૈયાર કર્યું છે, જેમાં દૂધ, દહીં, ઘી અને ખાંડ હોય છે, તે પંચામૃત એક ફૂલ પર લગાવો અને તે જ ફૂલથી ભગવાનને અર્પણ કરો, માનીને કે તમે તેમને પંચામૃત સ્નાન કરાવી રહ્યા છો. પંચામૃત સ્નાન પછી હવે શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. તે જ રીતે પહેલાની જેમ ફૂલથી પાણીના છાંટા નાખો, જેથી ભગવાનને શુદ્ધ પાણીથી પણ સ્નાન કરાવી શકાય. ત્યારબાદ ભગવાનને યજ્ઞોપવિત એટલે કે જનોઈ અર્પણ કરવામાં આવે છે. આ માટે તમે એક નવી જનોઈ લો, તેના પર હળવું રોલીનું તિલક લગાવો અને પછી તેને ભગવાનને સમર્પિત કરો. આ પૂજનનો ખૂબ જ મહત્વનો ભાગ છે. હવે ભગવાનને તિલક લગાવો. જો તમે માતા લક્ષ્મીનું પૂજન કરી રહ્યા હો તો તેમને રોલી અને કુમકુમથી તિલક કરવું, ચંદન ન લગાવો. અને જો તમે ભગવાન ગૌરીશંકરનું પૂજન કરી રહ્યા હો તો તેમને ચંદન જ લગાવો, રોલી કે કુમકુમ ન લગાવો. આ બાબતનું ખાસ ધ્યાન રાખો, કારણ કે આ પૂજન વિધિનો સૂક્ષ્મ પરંતુ અત્યંત જરૂરી નિયમ છે.
તિલક પછી ભગવાનને અક્ષત અર્પણ કરો. અક્ષત એટલે કે તૂટેલા ન હોય તેવા ચોખા, જેને તમે પ્રેમથી ભગવાનના ચરણોમાં અર્પણ કરશો. પછી જો તમારી પાસે ફૂલોનો હાર હોય તો તે ભગવાનને પહેરાવો અને ફૂલો અર્પણ કરો. હવે ધૂપ અને દીપનો ક્રમ આવે છે. ભગવાનને પહેલા ધૂપ બતાવો. શુદ્ધ સુગંધિત અગરબત્તી હોવી જોઈએ. પછી દીવો પ્રગટાવો, જેમાં ઘી કે તલનું તેલ હોવું જોઈએ. આનાથી વાતાવરણ પવિત્ર અને ભક્તિભાવથી ભરાઈ જાય છે. હવે ભગવાનને નૈવેદ્ય અર્પણ કરો. જો તમારી પાસે કોઈ મીઠાઈ હોય તો તે અર્પણ કરો. ફળ હોય તો તે ફળ ચઢાવો. અને જો કંઈ ખાસ ન હોય તો એક નાનો સાકરનો ટુકડો લઈને ભગવાનને ચઢાવી દો. જો પૂર્ણ ભાવથી અર્પણ કરવામાં આવે તો નૈવેદ્ય સ્વીકાર્ય છે. હવે ભગવાનને જળ જમણી કરાવો, એટલે કે એક ચમચી પાણી અર્પણ કરો. પછી બંને હાથ જોડીને ભગવાનને નમસ્કાર કરો. તમારી મનની શ્રદ્ધા અને ભક્તિ સમર્પિત કરો. ત્યારબાદ ભગવાનને તાંબુલ અર્પણ કરો. એક પાન લો, તેમાં બે લવિંગ અને એક સોપારી રાખો. આ પાનને પવિત્ર ભાવનાથી ભગવાનને અર્પણ કરો. જો તમે ગૌરીશંકરની પૂજા કરી રહ્યા હો તો તેમને અર્પણ કરો અને જો માતા લક્ષ્મીની પૂજા કરી રહ્યા હો તો તેમને અર્પણ કરો. હવે તમે જે દક્ષિણા અર્પણ કરવા માંગો છો તે ભગવાનને સમર્પિત કરો. આ દક્ષિણા એક રૂપિયો હોય તો પણ ચાલે. હવે હાથ જોડીને પ્રભુ કે માતેશ્વરીને વિનંતી કરો, હે પ્રભુ, હે માતેશ્વરી, અમે આ શ્રાવણ અમાસ પર આ પૂજન કર્યું છે, કૃપા કરીને તેને સ્વીકારો અને અમને સામર્થ્ય આપો કે અમે આ વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરી શકીએ. કૃપા કરો કે અમારું જીવન તમારા આશીર્વાદથી સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે. ત્યારબાદ પીઠોરી અમાસ વ્રતની કથા સાંભળો. આ કથા શ્રવણ પૂજનનો અત્યંત પવિત્ર અને મહત્વનો ભાગ છે. કથા સાંભળવાથી પૂજનનું પૂર્ણ ફળ મળે છે અને વ્રતનો મહિમા અનેક ગણો વધી જાય છે. અહીં જે માહિતી આપવામાં આવે છે તે સંપૂર્ણપણે જ્યોતિષશાસ્ત્ર અને પ્રમાણિત પંચાંગ પર આધારિત છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમને સાચી અને સચોટ માહિતી મળે, જેમ કે કયું વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું, શું ભદ્રાકાળ છે કે નહીં અને સાચી કથા સાંભળવી છે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સબસ્ક્રાઇબ કર્યા પછી જે ઘંટડીનું આઇકન આવે છે તેના પર પણ જરૂર ક્લિક કરજો, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન સમયસર મળી શકે. નહીં તો ઘણી વખત એવું બને છે કે મહત્વના વિડીયો છૂટી જાય છે.
સાથે જ તમારે એ પણ ધ્યાન રાખવું કે શ્રાવણ અમાસના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જરૂર સાંભળવો જોઈએ અને તેનો પાઠ કરવો જોઈએ. જો તમે કરી શકો તો શિવ સહસ્ત્ર નામનું શ્રવણ પણ કલ્યાણકારી છે. આનું શ્રવણ કરો, ભગવાનની આરતી કરો અને જે લોકો માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા છે તેમણે આ દિવસે લક્ષ્મી સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે આપણે જાણી લઈએ કે પિઠોરી અમાસના દિવસે કયા કામ ન કરવા જોઈએ. શ્રાવણ માસની અમાસને હિન્દુ ધર્મમાં પવિત્ર ગણવામાં આવે છે. આ દિવસ પિતૃ શાંતિ, ગંગા સ્નાન, દાન પુણ્ય માટે શ્રેષ્ઠ છે. પરંતુ જેમ કે દરેક શુભ અવસરની કેટલીક મર્યાદાઓ હોય છે, પિઠોરી અમાસ પર પણ કેટલાક વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આ નિયમો તોડે તો તેને પિતૃદોષ, ગ્રહ દોષ, માનસિક અશાંતિ અને જીવનમાં બિનજરૂરી અડચણોનો સામનો કરવો પડી શકે છે. ચાલો હવે જાણી લઈએ કે શ્રાવણ અમાસ એટલે કે પિઠોરી અમાસના દિવસે શું ન કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે અમાસના દિવસે ચંદ્રમાની શક્તિ ક્ષીણ થયેલી હોય છે. ચંદ્રમા આપણા મન અને લાગણીઓનું સંચાલન કરે છે અને જ્યારે તેનો પ્રભાવ શૂન્ય હોય છે ત્યારે મન અસ્થિર થઈ જાય છે. આવા સમયે જો કોઈ નવું કાર્ય જેમ કે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન ખરીદી, વ્યવસાય શરૂ કરવો વગેરે કરવામાં આવે તો તેમાં સફળતાની સંભાવના ઓછી અને અડચણોની સંભાવના વધુ હોય છે. શનિવારે આવતી પિઠોરી અમાસને શનૈશ્ચરી અમાસ પણ કહેવામાં આવે છે. આ દિવસે વાળ કાપવા, નખ કાપવા કે દાઢી કરવી જેવા કાર્યો વર્જિત છે. આવા કાર્યો કરવાથી આયુમાં ઘટાડો, માનસિક ભ્રમ અને ચંદ્રદોષ ઉત્પન્ન થઈ શકે છે. ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે શરીરના કોઈ પણ અંગને કાપવું આત્માની ઉર્જાને ક્ષીણ કરે છે, તેથી આ કાર્યો ટાળવા જોઈએ. ગરુડ પુરાણ અને મનુસ્મૃતિ જેવા ગ્રંથોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે અમાસના દિવસે રજોગુણ અને તમોગુણનો પ્રભાવ વધી જાય છે. આ દિવસ આત્મિક શુદ્ધિ અને સાત્વિકતા માટે હોય છે, તેથી માંસાહાર, મદ્યપાન, લસણ ડુંગળી, વધુ તેલ, મસાલા કે તામસી ભોજનનું સેવન ન કરવું જોઈએ. માંસ અને મદિરાનું સેવન કરવાથી કેતુ અને પિતૃ દોષની છાયા પડે છે, જે જીવનમાં દરિદ્રતા, કૌટુંબિક ક્લેશ અને માનસિક અશાંતિ લાવે છે. પિઠોરી અમાસનો દિવસ આત્મશુદ્ધિ અને સાધના માટે અત્યંત ફળદાયી છે. આ દિવસે કરવામાં આવેલી સાધના, મંત્રોચ્ચાર, સ્તોત્ર, ખાસ કરીને ગાયત્રી મંત્રનો જાપ સો ગણું વધુ ફળ આપે છે. પરંતુ જો કોઈ આ દિવસે દેખાડા માટે પૂજા કરે તો પિતૃઓની કૃપા પ્રાપ્ત થતી નથી, પરંતુ ઉલટું ફળ મળી શકે છે.
ગરુડ પુરાણમાં કહેવાયું છે કે પિઠોરી અમાસના દિવસે પિતૃગણ પૃથ્વી પર આવે છે અને પોતાના વંશજોના કર્મોનું અવલોકન કરે છે. જો કોઈ આ દિવસે ગાલી બોલે, વિવાદ કરે કે અપમાન કરે તો પિતૃગણ કોપાયમાન થાય છે અને પિતૃદોષ વધે છે. આવા વ્યક્તિના ઘરમાં માનસિક અશાંતિ, આર્થિક સંકટ અને કુળમાં સંતાન સંબંધી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આ દિવસે ખાસ કરીને સંયમ, નમ્રતા અને શુદ્ધ વાણીનું પાલન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરનો ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશા દેવતાઓનું સ્થાન છે અને દક્ષિણ દિશા પૂર્વજોની દિશા ગણાય છે. જો આ દિશામાં ગંદકી, જૂતા, ચપ્પલ, ઝાડુ વગેરે રાખવામાં આવે તો ત્યાં નકારાત્મક શક્તિનો પ્રભાવ થાય છે. તેથી અમાસના દિવસે ઘરને ખાસ સ્વચ્છ રાખો. ઈશાન કોણમાં દીપક પ્રગટાવો અને દક્ષિણ દિશામાં તર્પણ કરો. આ ઉપરાંત પદ્મપુરાણ અનુસાર પિઠોરી અમાસના દિવસે કરવામાં આવેલું દાન હજારો યજ્ઞો બરાબર ફળ આપે છે. આ દિવસે તલ, જળ, વસ્ત્ર, ચંપલ, છત્રીનું દાન ખાસ પુણ્યદાયી ગણાય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે દાથી મોં ફેરવે છે કે જરૂરિયાતમંદોનું અપમાન કરે છે, તેનું પુણ્ય બળી જાય છે અને પિતૃઓ તેને શ્રાપ પણ આપી શકે છે. વાસ્તુ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે કે અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન, ધ્યાન, દાન અને તર્પણ કરવું જોઈએ. જે વ્યક્તિ આ દિવસે સૂતો રહે છે કે આળસ કરે છે તેનું પુણ્ય ક્ષીણ થઈ જાય છે. આ દિવસ ગત કર્મોના પ્રાયશ્ચિત અને આત્માની ઉન્નતિનો દુર્લભ અવસર છે. તેને વ્યર્થ કરવો એ પોતાની સાથે અન્યાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી રાહુ અને કેતુની છાયા ખૂબ ગાઢ થઈ જાય છે. આ સમય અદૃશ્ય શક્તિઓના પ્રભાવનો હોય છે. આ સમયે બાળકો અને સ્ત્રીઓએ ઘરની બહાર નીકળવું ન જોઈએ. ઘરના બધા ખૂણામાં દીપક પ્રગટાવો, ખાસ કરીને દક્ષિણ દિશામાં, જેથી પિતૃઓને માર્ગદર્શન અને શાંતિ પ્રાપ્ત થાય. તો આ હતી પિઠોરી અમાસની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.